રોજ સંડાસ કેટલી વાર જતા હતા?
પાંચથી છ વખત જતો ત્યારે.
પાંચથી છ વખત જતા.
હા,
અને દર વખતે લોહી આવતું ને કફ જેવું ચિકાસ કે એવું કંઈ આવતું?
હા, દર વખતે આવતું. આ બસ એ કપ જેવું ને ચીકાશ જેવું આવતું.
તો તમે કોલોનોસ્કોપીને બધું કરાવ્યું હતું, જે તમે ડૉક્ટરને મળ્યા હતા, તમારી દવાઓમાં લગભગ તમે કેટલો ખર્ચો કર્યો છે વિલાયતી દવામાં?
એ સાહેબને કહું દોઢ લાખ રૂપિયા મેં બગાડેલા.
દોઢ લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો છે.
હા, દોઢ લાખ રૂપિયા.
ઓહો! અને છતાંય પાછી દવા લ્યો તો જ સારું.
એની એની પોઝિશન ને એની તકલીફ એમ.
શું કામ કરો તમે?
હું ખેતી કામ કરું.
તો તો ખેતી કામ થઈ જ નહીં શકતું હોય ને?
ના, હાવ નહીં.
બરાબર, બહુ તકલીફ પડતી હોય કા?
હા, બહુ તકલીફ પડે. વજન ઘટતું જતું.
કેટલું ઘટી ગયું હતું વજન તમારું?
વજન મારે છ કિલો જેવો ઉતરી ગયો હતો.
ઓહો, છ કિલો જેટલું વજન ઘટી ગયું. મુસાફરી થાય જ નહીં ને?
થાય જ નહીં, ક્યાંય જઈ જ શકતો નહીં હું.
હા, તો તો મને લાગે બહાર જવાનું સાવ બધું બંધ કરી દીધું.
હા, બધું બંધ હતું.
કેટલા વર્ષથી બંધ કરી દીધું હતું?
એ લગભગ ત્રણ વર્ષથી બંધ હતું. હવે છેલ્લા તમારી દવા ચાલુ છે ને તે પછી બધે જવાનું ચાલુ થઈ ગયું એમ.
એમ ને? હવે બધા પ્રસંગોમાં જઈ શકો છો, નહીંતર તો સાવ સામાજિક રીતે સાવ કટ થઈ જવું પડે.
હા, જઈ શકું છે ન. હા, સાવ ક્યાંય. હા હા, પૂરું હાવ.
બરાબર છે. આપણી મેડિસિન્સ બધી ચાલુ થઈ, પાંચ મહિના સારવાર, પીછા બસ્તિયા બધું થઈ, તો હવે તમને કેટલી વાર સંડાસ જવું પડે છે?
હા, ના, હવે તો એક જ વખત જવું પડે છે.
અને વ્યવસ્થિત આવે?
હા, બધુંય વ્યવસ્થિત.
લોહી કે ઝાડા કે એવું કાંઈ નહીં?
હા, ના, એ કોઈ વસ્તુ નહીં.
કફ ચિકાસ જેવું, પછી વારે વારે ભાગવું પડે એવું કાંઈ?
હા, કોઈ વસ્તુ જ નહીં એમ. ના, કાંઈ એવું ન બધુંય નોર્મલ હાઈ ક્લાસ.
એ બધું નોર્મલ થઈ ગયું. બરાબર. અને તમારી જે વિલાયતી દવા હતી, તમે જે ઓલા પડીકી લેતા, નીચેથી દવા મૂકતા, એ બધું બંધ થઈ ગયું?
હા, એ તો બધુંય બંધ હાવ.
એ કેટલા દિવસમાં આપણી દવા ચાલુ કરીને બંધ કરી નાખ્યું હતું?
એ તમારી દવા ચાલુ કરી હતી પછી પંદર દિવસમાં જ.
પંદર દિવસમાં જ બધું બંધ થઈ ગયું, જે તમે ત્રણ વર્ષથી લેતા હતા સતત.
હા, પંદર દિવસમાં જ. હા હા.
બરાબર છે. અલ્સરેટિવ કોલાઇટિસના દરેક પેશન્ટને જેમ બને એમ ઝડપથી અલ્સર મટે, આંતરડાના ચાંદા રૂઝાઈ જાય ઝડપથી અને એમને ખૂબ જ ઝડપથી નોર્મલ લાઈફમાં પાછા આવી શકે, એના માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. અને એના માટે હું આ પ્રોત્સાહનના વિડીયો તમારા સુધી મોકલતો હોઉં છું કે જેથી આપણે ખબર પડે કે આયુર્વેદ સારવાર અલ્સરેટિવ કોલાઇટિસમાં એટલે કે આંતરડાના ચાંદામાં કેટલું ઝડપથી અસર કરે છે અને લોકોની જીવનમાં કેટલું મોટું પરિવર્તન લઈ આવી શકે છે. જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમને જે છે એ શું સમસ્યા હતી કહેશો જરા?
મળમાર્ગમાંથી લોહી આવતું.
લોહી આવતું હતું, બરાબર છે. એટલે આંતરડામાં ચાંદા હતા.
હમ આંતરડામાં ચાંદા હતા.
કેટલી વાર તમને સંડાસ જવું પડતું પહેલાં?
મારે ચારથી પાંચ વખત ઓછામાં ઓછું.
બરાબર છે. અને એના માટે લગભગ કેટલા તમે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે ચાંદા માટે?
મેં બે ડૉક્ટરને બતાવ્યું.
અને કેટલા વર્ષથી આ સમસ્યા હતી તમને?
મારે ત્રણ વર્ષ થયા છે.
ત્રણ વર્ષની સમસ્યા હતી, બરાબર છે.
હા,
તો મને એ કહો ભાઈ કે ત્રણ વર્ષથી તમે સમસ્યાથી બે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું, તો એનાથી પછી શું નિદાન આવ્યું હતું ને ડૉક્ટરે શું કરવાનું કીધું હતું?
એને આંતરમાં ચાંદા જ કીધા હતા ને પછી દવા એ એની ચાલુ કરી હતી આપણે એને.
હા, રોજ કેટલા જાતની દવા ખાતા?
રોજ ત્રણ જાતની દવા ખાતા.
બરાબર. શું પેકેટ હતું, શું હતું?
હા, પેકેટમાં.
પેકેટમાં દવા હતી એ તમે લેતા, બરાબર છે.
હા હા હા, એ હતી.
પછી નીચેથી મૂકવાની દવા હતી, બરાબર છે.
હમ
અને એ બધી દવા લેતા છતાં પણ તમને આ પ્રોબ્લેમ રહેતી હતી?
હા, તોય પ્રોબ્લેમ રહેતો એમાં.
બરાબર. તો એટલી વખત જવું પડે, લોહી આવતું અને વજનને બધું ઘટતું જતું હતું.
હા, તોય આવતું લોહીને બધું ઘટતું. હા,
બરાબર. પછી આપણી સારવાર માટે તમે ક્યાંથી આવો છો અત્યારે?
હું જામજોધપુરથી આવું.
જામજોધપુરથી. તો જામજોધપુરથી લગભગ આપણે અહીંયા ચારસો કિલોમીટર જેટલું દૂર છે, બરાબર છે?
હા, ચારસો. હા,
તો આપણી હોસ્પિટલમાં આવી સારવાર થાય છે, અલ્સરેટિવ કોલાઇટિસ મટે છે, એવી તમને જાણ કઈ રીતે થઈ હતી?
આ વિડીયો મારફતે, સોશિયલ મીડિયા.
સોશિયલ મીડિયામાં વિડીયો જોયા હતા. તો સોશિયલ મીડિયામાં જે વિડીયોમાં જે રીતે પેશન્ટને સારો ફાયદો થતો, એમને જેટલો સારો અનુભવ થતો, એટલો જ તમને સારો અનુભવ થયો?
હા હા, એટલો જ મને સારો અનુભવ.
તમે જે છે એ આપણી હોસ્પિટલમાં તમારું જે નિદાન થયું, તમને જે અમે પંચકર્મ સારવાર આપી, જે તમને દવાઓ આપી, એના તમે સો ટકા સંતોષ છે, બરાબર ને?
હા, સંતોષ સો ટકા. હા,
તો મને એ કહો રાજેશભાઈ, આ તકલીફ કઈ રીતે શરૂ થઈ હતી અને ધીમે ધીમે કેટલી વધીને શું થયું હતું?
એ મને હે ને પહેલાં હું ધીમે ધીમે એક વખત જવું પડતું, પછી બે વખત, પછી ધીમે ધીમે એમ વધે જ ગયું એમાં.
બરાબર.
હા હા, પછી લોહી માંડ્યું તો આવવાનું.
અને સંડાસમાં લોહી આવતું. તો જ્યારે તમે વિલાયતી દવા લેવા માટે ગયા હતા ત્યારે તમે રોજ સંડાસ કેટલી વાર જતા હતા?
પાંચથી છ વખત જતો ત્યારે.
પાંચથી છ વખત જતા, અને દર વખતે લોહી આવતું ને કફ જેવું, ચિકાસ કે એવું કાંઈ આવતું?
હા હા, દર વખતે આવતું. હા, બસ એ કફ જેવું ને ચિકાસ જેવું આવતું.
તો એ તમને પેટમાં થયું, પછી એના કારણે શરીરમાં શું શું તકલીફ થતી તમને?
થાકોડો લાગતો અને અશક્તિ, કંઈક કામ ને બેચેની થાય એવું લાગતું બધું.
બરાબર છે. શું કામ કરો તમે?
હું ખેતી કામ કરું.
તો તો ખેતી કામ થઈ જ નહીં શકતું હોય ને?
ના, હાવ નહીં.
બરાબર. બહુ તકલીફ પડતી હોય કા?
હા, બહુ તકલીફ પડે એમાં.
કારણ કે આમાં લોહી ઓછું થવા માંડે એટલે, અને વજન ઘટતું જતું હતું.
હા, વજન ઘટતું જતું હતું.
કેટલું ઘટી ગયું હતું વજન તમારું?
વજન મારે છ કિલો જેવો ઉતરી ગયો હતો.
ઓહો, છ કિલો જેટલું વજન ઘટી ગયું હતું. અને પછી તમને જ્યારે જે છે એ ખેતીમાં કે એમાં જાઓ અથવા તો પછી કોઈ ટ્રાવેલિંગમાં જાઓ, કોઈ મુસાફરીમાં ને એમાં તો મુસાફરી થાય જ નહીં ને?
હા, તો એ બહુ બહુ તકલીફ પડતી એમાં. થાય જ નહીં, ક્યાંય જઈ જ શકતો નહીં હું.
હા, તો તો મને લાગે બહાર જવાનું સાવ બધું બંધ કરી દીધું.
હા, બધું બંધ હતું.
કેટલા વર્ષથી બંધ કરી દીધું હતું
એ લગભગ ત્રણ વર્ષથી બંધ હતું. હવે છેલ્લા તમારી દવા ચાલુ છે ને તે પછી બધે જવાનું ચાલુ થઈ ગયું એમ.
એમને? હવે બધા પ્રસંગોમાં જઈ શકો છો, નહીંતર તો સાવ સામાજિક રીતે સાવ કટ થઈ જવું પડે.
હા, જઈ શકું એમ ને. હા, સાવ કે. હા હા, પૂરું હાવ.
બરાબર છે. અને પછી તમે જેમ આપણી પાસે આવ્યા હતા એના પહેલાં તમે કોઈ પણ ડૉક્ટરને બતાવ્યું હતું, ચાંદા નિદાન કર્યું હતું, એણે શું કીધું? આજીવન દવા લેવી પડશે એવું કીધું?
હા, એને એમ કીધું હતું આજીવન દવા લેવી જોઈએ એમ.
બરાબર. ને દવા વગર નહીં થાય એમ ને?
નહીં થાય.
અને
એની દવા લેતા લેતા એ છે ને પાછું ટૂંકમાં રિપીટ થતું એમ.
ચાલુ દવાએ પણ થઈ જતું એમ ને?
ચાલુ દવા રિપીટ થાય રાખે.
એટલે દવા ચાલુ હોય બધા જતી તોય પાછું તકલીફ ક્યારેક ક્યારેક થઈ જ જતી એમ.
હા હા, રિપીટ થાય રાખતું એમ.
અને પાછું શું મટ્યું તો જરાય નહોતું ને?
હા, ના, મટ્યું નહોતું.
દવા લેતા તોય કેટલી વાર જવું પડતું તમને?
ફેર પડી જતો, પણ પાછો દસ પંદર દી થઈ ને તો વળી પાછું રિપીટ થાય.
હા, બરાબર.
હા,
અને પાછું એ એકે વખત દવા એકે ટંક બંધ તો કરી જ નથી શકાતે ને?
ના, બંધ હાવ નહીં.
જરાય બંધ કરો તો શું થાય?
હા, તો પાછું એ નહીં, એ તકલીફ એ નહીં.
તો તો તકલીફ બહુ વધી જતી હશે.
હા,
બરાબર છે. પછી આપણી પાસે તમે આવ્યા, આપણે કેટલા મહિનાની દવા કરી અત્યારે?
આપણે પાંચ મહિનાની.
પાંચ મહિના દવા કરી, બરાબર છે.
હા,
અને કેટલી વાર તમે પંચકર્મની સારવાર કરાવડાવી?
ત્રણ વખત.
ત્રણ વખત પીછા બસ્તી કરાવી, બરાબર છે.
હા,
અને એના સિવાય જે છે એ આપણી મેડિસિન્સ બધી ચાલુ થઈ, પાંચ મહિના સારવાર, પીછા બસ્તી બધું થઈ, તો હવે તમને કેટલી વાર સંડાસ જવું પડે છે?
હા. ના, હવે તો એક જ વખત જવું પડે છે.
અને વ્યવસ્થિત આવે?
હા, બધુંય વ્યવસ્થિત.
લોહી કે ઝાડા કે એવું કાંઈ નહીં?
હા, ના, એ કોઈ વસ્તુ નહીં.
કફ ચિકાસ જેવું, પછી વારે વારે ભાગવું પડે એવું કાંઈ?
હા, કોઈ વસ્તુ જ નહીં એમાં. ના, કાંઈ એવું ન બધુંય નોર્મલ, હાઈ ક્લાસ.
એ બધું નોર્મલ થઈ ગયું, બરોબર. અને તમારી જે વિલાયતી દવા હતી, તમે જે ઓલા પડીકી લેતા, નીચેથી દવા મૂકતા, એ બધું બંધ થઈ ગયું?
હા, એ તો બધુંય બંધ હાવ.
એ કેટલા દિવસમાં આપણી દવા ચાલુ કરીને બંધ કરી નાખ્યું હતું?
એ તમારી દવા ચાલુ કરી હતી પછી પંદર દિવસમાં જ.
પંદર દિવસમાં જ બધું બંધ થઈ ગયું, જે તમે ત્રણ વર્ષથી લેતા હતા સતત, બરોબર છે?
હા, પંદર દિવસમાં જ. હા હા.
તો તમે કોલોનોસ્કોપીને બધું કરાવ્યું હતું, જે તમે ડૉક્ટરને મળ્યા હતા, તમારી દવાઓમાં લગભગ તમે કેટલો ખર્ચો કર્યો છે વિલાયતી દવામાં?
એ સાહેબને કહું દોઢ લાખ રૂપિયા મેં બગાડેલા.
દોઢ લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો છે.
હા, દોઢ લાખ રૂપિયા.
ઓહો! અને છતાંય પાછી દવા લ્યો તો જ સારું,
એની એની પોઝિશન ને એની તકલીફ એમાં.
અને પંદર પંદર દિવસો તો રિપીટ થઈ જ જાય એમ ને?
હા, થઈ જ જતું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે જે પંસરિયાભાઈની જે તકલીફ છે ખરેખર એમાં એમને મેઇન પ્રોબ્લેમ હતો અલ્સરેટિવ કોલાઇટિસ, એટલે આંતરડામાં ચાંદા. ખાસ યાદ રાખો, આ રોગ થવાના મુખ્ય ત્રણ કારણો છે. સૌથી પહેલું, કોઈપણ કારણોસર તમારી શરીરમાં અતિશય પ્રમાણમાં પેટમાં ગરમી થઈ ગઈ હોય, દવાને કારણે થયું કે ચિંતા સ્ટ્રેસને કારણે ગરમી થઈ ગઈ. બીજા નંબરે પાચન શક્તિ નબળી પડે અને એને કારણે આંતરડામાં સોજા આવે અને પછી સોજામાંથી ચાંદા પડે અને મરડો કહી શકાય, એ પણ એક પ્રોબ્લેમ હોય. અને ત્રીજા નંબરે જે છે એ ઘણી વખતે પેશન્ટને સતત સ્ટ્રેસ અને ચિંતા રહેતી હોય અને સ્ટ્રેસને ચિંતાને કારણે એના આંતરડામાં ચાંદા પડી જતા હોય છે. હવે આ પ્રોબ્લેમ પેશન્ટ માટે એટલી બધી અસહ્ય હોય કે ક્યાંય બહાર ન જઈ શકાય, સતત વજન ઘટતું જાય, શરીરમાં મુશ્કેલી આવવા માંડે, થાક લાગવા માંડે. આ બધા જ પ્રોબ્લેમમાં દવા લેવા છતાં પણ ઘણા બધા પેશન્ટ અહીંયા આવતા હોય છે, આ પ્રોબ્લેમ કરતા હોય છે. આયુર્વેદની સારવારમાં અમે જ્યાં બસ્તી કરાવડાવીએ છીએ, બસ્તી સારવાર માટે સૌથી બેસ્ટ અને સચોટ ઉપાય છે એ આંતરડામાં જઈને રૂજ લઈ આવવાનું કામ કરે છે, અને જે એમણે અનુભવ્યું, બરાબર છે.
તમે મને એ કહો કે જ્યારે તમે વિલાયતી દવા લેતા હતા તો તમે સંડાસ કેવું આવતું?
ત્યારે તો એકદમ ઢીલું ને ચીકાશવાળું ને લોહીવાળું આવતું.
થોડું થોડું આવતું.
હા, થોડું થોડું.
આપે દવા શરૂ કરી પછી કેવું થઈ ગયું?
એકદમ હાવ હાઈ ક્લાસ નોર્મલ.
બરાબર. હવે એ જ એક લક્ષણ છે અલ્સરેટિવ કોલાઇટિસના કોઈપણ દર્દીને જો હું જોવું હોય ને, આંતરડાના ચાંદા રૂઝાણા કે નહીં જો કોઈને જોવું હોય ને તો એક જ વસ્તુ જોવે ખાલી, એનું મળ જે છે એ ચિકાશ વગરનું, બંધાયેલું અને નોર્મલ આવે તો સમજો કે હવે ચાંદા રૂઝાવાની શરૂઆત થઈ. અને જો મળ ઢીલું ને ચિકાસવાળું આવતું પછી તમે ગમે એટલી દવા લેતા હો વિલાયતી, જો મળમાં ઢીલાસ અને ચિકાસ આવે છે અને કફ જેવી ચિકાસ આવે છે, ભલે લોહી ના આવતું હોય, તો એ સમજો કે હજી ચાંદા રૂઝાણા નથી, બરાબર છે. અને પીછા બસ્તી સારવારનું મુખ્ય કામ જ એ છે કે આંતરડામાં ઠંડક કરીને આંતરડામાં ચાંદા જલ્દીથી રૂજવે. તમે જ્યારે અહીંયા આવ્યા ટ્રીટમેન્ટ માટે તો દરેક ટ્રીટમેન્ટમાં તમને ફાયદો થતો જતો હતો?
હમ. હા, દરેકમાં ફાયદો.
ત્યાંથી તમે અહીંયા આવ્યા, બરાબર છે, તો તમે આરામથી ટ્રીટમેન્ટ કરીને પાછા જઈ શક્યા, કોઈ તકલીફ થઈ રસ્તામાં?
હા. હા, ના, કોઈ તકલીફ નહીં એમ.
બરાબર. એટલે પીછા બસ્તી સારવારથી તમને શરીરમાં સ્ફૂર્તિ વધીને આંતરડામાં સારું થયું, બરાબર છે.
હા, સ્ફૂર્તિ રહે. હા, બેયમાં સારું રહે એમ.
એટલે પંચકર્મ સારવાર તમારા માટે સૌથી ઉપયોગી રહી, બરાબર છે.
હા.
એટલે મારી પણ નમ્ર વિનંતી છે કે તમે અલ્સરેટિવ કોલાઇટિસમાં મારી પાસે હજારો પેશન્ટ છે અને દરેક પેશન્ટમાંથી ઘણા બધા પેશન્ટ એવા પણ છે કે જે ઓનલાઈન સારવાર કરાવતા હોય છે. પણ ઓનલાઈન સારવાર તમે કરાવો છો એ તમારી વાત સાચી, એનાથી ફાયદો પણ થાય છે ઘણા બધા પેશન્ટને. પણ તમે કોઈપણ સમયે એક વખત સમય કાઢો, તમારે દસ પંદર વીસ વખત જવું પડતું ત્યારે હું એટલે જ રૂબરૂ આવવાનો આગ્રહ નથી રાખતો. હું એમ કહું છું કે પહેલાં ઓનલાઈન દવા કરાવો, થોડું કંટ્રોલ થાય પછી અહીં આવો. પણ થોડુંક પણ મળાનમાં કંટ્રોલ આવવાનું શરૂ થાય ને તો પછી તાત્કાલિક અહીં આવો ને પીછા બસ્તી સારવાર કરાવો, જેથી હું તમને વધુ સારું રિઝલ્ટ આપી શકું એમ. રાજેશભાઈ, તમે જે પહેલાં બધી પ્રોબ્લેમો આટલી બધી હેરાન થયા, સહન કર્યું, કેટલા આટલું વજન કેટલું વધ્યું હવે તમારું?
મારું અત્યારે ત્રણ કિલો જેવું વજન વધ્યું.
ત્રણ કિલો વજન વધ્યું, બરાબર છે.
હા.
પહેલાં કેટલું હતું
પહેલાં પચાસની અંદર હતું.
અને હવે અત્યારે
અત્યારે ત્રેપન થઈ ગયું છે.
ત્રેપન થઈ ગયું છે, બરાબર. આપણી સંજીવની હોસ્પિટલનું ને મારું એવું મિશન છે કે અલ્સરેટિવ કોલાઇટિસના દરેક પેશન્ટ સુધી સાચી આયુર્વેદ સારવાર પહોંચે, બરાબર છે.
હમ.
એમાંથી તમે પણ એવા એક પેશન્ટ છો કે જેને જે છે એ મને ખૂબ સારો સંતોષ થયો.
હા.
હવે આપણે એવા પેશન્ટ કે જે બેચારા એટલા બધા હેરાન છે, આટલી બધી દવાઓ લે છે, નીચેથી દવા લે છે, ઉપરથી કરે, કોલોનોસ્કોપી ના તે કેટલા બધા હેરાન થઈ ગયા છે, એવા લોકોને તમે શું કહેશો?
હા.
તમને કેવો અનુભવ થયો?
હું એમ કહું કે એ લોકોને છે ને આયુર્વેદિક સારવાર કરાવવી જોઈએ.
હમ
હા, એનાથી સચોટ ફાયદો થાય એમ.
બરાબર છે. અને તમે જે અહીંયા આવ્યા અને તમને જે સારવાર મળી એમાંથી તમને કેવું લાગ્યું એમ?
બહુ સારું.
બરાબર ને?
હા.
હવે મને એ કહો કે તમે લગભગ આપણી પાસે આવીને પહેલાં ત્રણેક વર્ષથી આ ચાંદાથી પરેશાન હતા, બરાબર છે.
હા.
તમે લગભગ બે અલગ અલગ ડૉક્ટર બનાવ્યા, કોલોનોસ્કોપી કરીએ છે, રોજની અલગ અલગ જાતની દવાઓ, નીચેથી મૂકવાની દવાઓ, સેચેટ, પડીકાની દવાઓ બધું લેતા હતા તમે, બરાબર.
હા. હા.
એ બધું તમે ત્રણ વર્ષ સુધી કર્યું, દોઢ લાખ રૂપિયા ખર્ચો કર્યો, બરાબર છે.
હા. હમ.
એમાં જેટલો ફાયદો ન થયો એટલો આપણો આ છ પાંચ મહિનામાં ફાયદો થઈ ગયો ને,
પાંચ મહિનામાં મને જ વધારે ફાયદો થયો એમ.
વધારે લાગુ પડીને આપણી દવા, બરાબર છે.
હા, વધારે લાગુ પડી એમ.
એટલે તમને ખબર પડી કે સો સો ટકા આયુર્વેદ દવામાં લાગુ પડે છે, બરાબર.
હા, સો એ સો ટકા.
તો હવે તમારો જે આ વિડીયો છે એ લોકોને ખાસ કરીને એ પ્રોત્સાહન આપવાનું છે કે ઘણા લોકો એમ વિચારતો કે આયુર્વેદ દવા ગરમ છે, અમે લેશું તો ગરમ પડશે દવા. અને ઘણા લોકોને દવા કેટલાક એમ કહેતા પણ હોય છે કે અમને આયુર્વેદ દવા બીજી જગ્યાએ કરે એમને ગરમ પડી છે. પણ મારી વાત ખાસ યાદ રાખો, તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારો લેતા હોય, તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે હાથે કોઈ દવા લેતા હો, ઓનલાઈન મંગાવતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, હોસ્પિટલમાં જઈને લેતા હો, જો તમને એ દવા આયુર્વેદની ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે એનાથી મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ સારવાર જો તમારું સાચું નિદાન ન થાય ને તો જ ગરમ પડી શકે છે. આયુર્વેદ દવા ગરમ છે જ નહીં. એટલે જે કોઈને દવા ગરમ પડી છે એનો મતલબ એ થયો કે એનું નિદાન સાચું નથી થયું. અમે જે અહીંયા આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે એનું નિદાન એકદમ સચોટ હોય છે અને એને કારણે એને દવા ગરમ પડતી હોતી નથી. હસમુખભાઈ, તમને આપણી જે અજયભાઈ દવા ક્યારે ગરમ પડી આપણી?
ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
ક્યારે નહીં, બરાબર છે. અને પેટમાં ક્યારે ગરમાશ થઈ જ નહીં, બરાબર છે.
ના, એ કોઈ વસ્તુ નહીં એમ.
એટલે જો તમે કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ છો ને તમે એમ માનો છો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, આયુર્વેદ દવા માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ નહીં પડે એ સો ટકાની ખાતરી છે. હવે તમારો જે આ વિડીયો છે, લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધા મૂકી શકીએ.
હમ. હા, કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.